માણાવદરના બાવાવાડી વિસ્તારમાં આવેલ જલારામ મંદિરમાં રહીને સેવા કરતા મધ્યમ પરિવારના નાના એવા બાળકમાં કુદરતે અનેરી શક્તિ મૂકી છે. ધર્મેશભાઈ ઠાકરના પુત્ર રોહન અત્યારે ધોરણ 9માં લાયન્સ સ્કૂલ માણાવદર ખાતે અભ્યાસ કરી રહ્યો છે, જેને અત્યાર સુધીમાં 450થી વધારે ચિત્રો બનાવીને રાજ્ય કક્ષાએ ચિત્ર સ્પર્ધામાં સફળતા મેળવી છે. માત્ર 14 વર્ષના રોહને 2.5 વર્ષની વયે પ્રથમ હાથીનું ચિત્ર બનાવી ચિત્રયાત્રા આરંભી હતી. બાદમાં ધીરે ધીરે ચિત્ર સ્પર્ધામાં ભાગ લેવાની શરૂઆત કરી. તાજેતરમાં રાજ્ય કલા ઉત્સવ ગોધરા ખાતે સ્વચ્છતા અને સામાજિક સમરસતાનું ચિત્ર દોરી રાજ્ય કક્ષાએ શિલ્ડ અને પ્રમાણપત્ર મેળવ્યું છે. તેની માતા નમ્રતાબેને જણાવ્યું હતું કે પોતાનો પુત્ર પરિવારનું નહીં પણ શહેર, રાજ્ય અને દેશનું નામ રોશન કરે તેવી એની ઈચ્છા છે. અહેવાલ જીજ્ઞેશ પટેલ, માણાવદર.
રોહનના મમ્મી. મારું નામ નમ્રતાબેન. મારો બાબો બચપણથી પેન્ટિંગનો શોખ ધરાવે છે. જ્યારે નાનો હતો અને એને હાથી પ્રિય હતો ત્યારે એના નાના બાપાએ એને હાથીનું ચિત્ર પેન્ટિંગમાં પાટીમાં બનાવી દીધું અને એ પાટીનું ચિત્ર ભૂસાઈ જતા એ 2.5 દિવસ સુધી રડ્યો. એ પછી એને જાતે હાથી બનાવ્યો. ત્યારથી એની પેન્ટિંગ પ્રક્રિયા શરૂ થઈ. એ પછી એને પ્રાણી જગત, પક્ષી જગત, દેવી દેવતા, નેતા, અભિનેતા જેવા બધા જ પેન્ટિંગ બનાવ્યા છે. અમારા ફેમિલીના પેન્ટિંગ બનાવેલા છે અને એનો દિવસે દિવસે શોખ વધતો જાય છે અને એ બધી પ્રવૃત્તિઓમાં પ્રોગ્રામમાં ભાગ લે છે. ત્યાંથી એને પ્રમાણપત્રો, શિલ્ડો મળે છે અને એ દરરોજ દિવસ નવી પ્રગતિમાં આગળ ને આગળ વધતો રહે છે.
અત્યાર સુધીમાં કેટલા ચિત્રો બનાવ્યા છે?
450થી વધારે ચિત્રો એને બનાવેલા છે, જેમાં બધા જ સામેલ થઈ જાય. નેચરલ હોય, પોર્ટ્રેટ હોય કે કોઈ પણ પ્રક્રિયાના પેન્ટિંગ્સ હોય એ બનાવે છે.
નામ રોહન ઠાકર ધર્મેન્દ્રભાઈ છે. હું લાયન્સ હાયર સેકન્ડરી સ્કૂલમાં અભ્યાસ કરું છું. હું નવમા ધોરણમાં ભણું છું. હું જ્યારે 2.5 વર્ષનો હતો ત્યારે મેં પહેલું ચિત્ર હાથીનું બનાવ્યું હતું અને અત્યાર સુધીમાં 450 જેટલા ચિત્ર બનાવ્યા છે, જેમાં oil painting, acrylic colour, water colour, pencil shading જેવા ચિત્ર બનાવ્યા છે, જેમાં પોર્ટ્રેટ કે પ્રમુખ સ્વામી નરેન્દ્ર મોદી, વિજય રૂપાણી, અબ્દુલ કલામ, મધર ટેરેસા જેવા અને મેં ઘણા બધા પ્રમાણપત્રો પણ મેળવેલા છે અને શિલ્ડ પણ મેળવેલા છે. હમણાં હાલમાં જીસીઈઆરટી દ્વારા યોજાયેલા કલા ઉત્સવમાં પણ મેં 2 શિલ્ડ મેળવ્યા છે.
જલારામ બાપાની સેવા કરતા ધર્મેશભાઈ ઠાકરના પુત્ર રોહન ઠાકરે અત્યાર સુધીમાં 450થી પણ વધુ ચિત્રો બનાવ્યા છે. હજી પણ રોહનને આ આગળ ડ્રોઈંગમાં જવાની ઈચ્છા છે. કેમેરામેન નિશાદ ઠેબા સાથે જીજ્ઞેશ પટેલ, માણા.